હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર તાલુકાના માલસર મુકામે આવેલ પંચમુખી હનુમાનજી મંદિર ખાતે શિનોર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા Vadodara જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ જસપાલસિંહ પઢીયારનો સન્માન સમારોહ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. શિનોર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે શિનોર તાલુકાના માલસર મુકામે આવેલ પંચમુખી હનુમાનજી મંદિર ખાતે Vadodara જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ જસપાલસિંહ પઢીયારનો સન્માન સમારોહ આયોજિત કરાયો, જેમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા Vadodara જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ જસપાલસિંહ પઢિયારને પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે સ્વર્ગસ્થ અહેમદ પટેલની દીકરી મુમતાઝ પટેલ, માજી ધારાસભ્ય ચંદુભાઈ ડાભી તેમજ કરજણ અને શિનોર તાલુકા કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકરો અને પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
कांग्रेस ने मना किया है कि वो नहीं जाएगी, क्योंकि साथ साथ चार जो हमारे शंकराचार्य हैं उन्होंने भी कहा है कि ये विधि सही तरीके से नहीं हो जा रही है, पॉलिटिकल इवेंट बनाया जा रहा है।
स्वर्गीय अहमद पटेल का सीट वो भरूच है फेवरेट, तो क्या आप लड़ने के लिए तैयार हैं?
कांग्रेस बिल्कुल लड़ने के लिए तैयार है।
और गठबंधन, इंडिया गठबंधन ने आपके चैतर वसावा को डिक्लेयर किया?
नहीं, इंडिया गठबंधन ने नहीं डिक्लेयर किया। आम आदमी पार्टी के जो प्रेसिडेंट हैं अरविंद केजरीवाल जी ने कहा आम आदमी पार्टी से चेतर वसावा लड़ेंगे। अलायंस की अभी कोई बात नहीं हुई है, बातें और मीटिंग चल रही हैं, पिछली कल शाम को भी हुई थी, आज भी है। तो अभी अलायंस का कोई डिसीजन हुआ नहीं है, तो ये गठबंधन की अनाउंसमेंट नहीं है, सिर्फ आम आदमी पार्टी की अनाउंसमेंट।
આજે Vadodara જિલ્લા કોંગ્રેસ સમિતિ તેમજ શિનોર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે અહીંયા સૌ સંગઠનના સાથી કાર્યકર્તાઓ સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં જ્યારે લોકસભા આવી રહી હોય ત્યારે એની પણ તૈયારીના ભાગરૂપે અને સાથે આવતીકાલે 14મી જાન્યુઆરીથી ભારત જોડો ન્યાય યાત્રા જે શરૂ કરવામાં આવી રહી છે અને એ યાત્રા જ્યારે આગામી સમયમાં Gujarat માંથી પણ પસાર થવાની હોય એના ભાગરૂપે પણ કાર્યકર્તા સાથે ચર્ચા કરીને કે જે અત્યારે દેશની પરિસ્થિતિ થવા જઈ રહી છે અને જે દેશમાં ગરીબ હોય, શોષિત હોય, વંચિત હોય, એના હક અધિકાર માટે શું એમને મુશ્કેલીઓ પડી રહી છે, માતાઓ બહેનોને શું મુશ્કેલીઓ પડી રહી છે, એ લઈને જે માનનીય રાહુલ ગાંધીજી ન્યાય યાત્રા કરી રહ્યા છે એ Gujarat માંથી પણ પસાર થવાની હોય તો એ તમામ ચર્ચાઓ આજે અહીંયા કાર્યકર્તાઓ સાથે મળીને એમના વિચારોની પણ આપલે કરી અને બીજી વાત જે પાર્ટીની કરવાની હતી એ પણ આજે અહીંયા કરી છે. એ બાબતની આજે શિનોર તાલુકા કોંગ્રેસ સમિતિ ખાતે મિટિંગ મળી છે.